પાટણ ધારાસભ્ય કિરીટ પટેલનો મુખ્યમંત્રીને પત્ર છે. PSI, PI કક્ષાના અધિકારીઓની બદલી બાબતે CMને પત્ર લખ્યો છે. ગૃહ વિભાગે જે નિર્ણય લીધો તે અયોગ્ય હોવા મામલે પત્ર લખાયો છે. 5 વર્ષ સુધી જે રેન્જમાં નોકરી કરી હોય તેની બાજુની રેન્જ સિવાય બદલી કરવાનો નિર્ણય અયોગ્ય હોવાનો ઉલ્લેખ કરાયો છે. આ નિર્ણયના કારણે સારા અધિકારીઓને ભારે મુશ્કેલી થઈ રહી છે. કિરીટ પટેલનું આ કહેવું છે. પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવો ગેરકાયદેસર પરિપત્ર રદ કરવા CMને પત્ર લખ્યો છે.
ગુજરાત રાજ્યની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર જે બિન હથિયારીની અંદર નોકરી કરે છે, એમના માટે એક વિચિત્ર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે એમણે 5 વર્ષ સુધી જે રેન્જની અંદર નોકરી કરી હશે એ રેન્જની બાજુની રેન્જ સિવાય એમની બદલી કરવામાં આવશે. ખરેખર આવો પરિપત્ર હોઈ ના શકે. સરકાર એ મને લાગે છે કે પાડાના વાંકે પખાલીને ડામ એવી વાત કરી રહી છે. લોકો ઓનેસ્ટ છે, જે સમર્પણની ભાવનાથી નોકરી કરે છે, એવા તમામ લોકોને એક લાકડી હાંકવા એ યોગ્ય નથી. બીજું, માત્ર પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે જ આવો પરિપત્ર કેમ? આવો ગેરકાયદેસર પરિપત્ર રદ કરવા માટે મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને આગામી વિધાનસભાની અંદર પણ અમે આ મુદ્દો ઉઠાવવાના છે.